અને તે લોન થોડા રૂપિયા આપી તેમજ તમામ હપ્તા ભરવાની ખાતરી આપી હતી અંજનાબેન પટેલ અને અન્ય લોકોના ડોક્યુમેન્ટ આધારે અલગ અલગ લાખ રૂપિયાની લોન મેળવી તે રૂપિયા પટેલ પોતાની પાસે રાખી લીધા જે બાદ ત્રણથી ચાર હપ્તા હતા જે બાદ રૂપિયાના ભરપાઈ કરતા બેંકો દ્વારા હપ્તાની ઉઘરાણી કરતા લોકો તેમના નામે લાખો રૂપિયાની લોન લઈ પટેલ દંપતીએ ફૂલેકુ ફેરી છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું હતું આ અંગે અંજનાબેન પટેલ દ્વારા અંકલેશ્વર ડિવિઝન પોલીસ મથકે પ્રાથમિક અરજી સ્વરૂપે ગુનો નોંધ્યો હતો પીઆઈ પ્રજ્ઞેશસિંહ ચાવડા ઊંડાણપૂર્વક તપાસ કરી તમામ પુરાવા એકત્ર કરી પોલીસ ફરિયાદ નોંધી હતી અને છેતરપિંડી આચરનારા ભરત ઠાકોર પટેલની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ શરૂ કરી હતી પ્રાથમિક ચાલીસ વ્યક્તિના નામ એક લાખ સુધીની લોન લીધી હતી ગત જુલાઈ બે હજાર ચોવીસ અત્યાર સુધીમાં ચાલીસ થી વધુ વ્યક્તિને ભરમાવી તેમના નામે લોન લઈ લોનના રૂપિયાથી વૈભવી જીવન જીવી રહ્યા હતા પોલીસે સંગીતા ભરત પટેલને નોટિસ ફટકારી છે ત્યારે પટેલ દંપતી દ્વારા અન્ય કોઈ સાથે છેતરપિંડી કરી શકે કેમ તે અંગે તપાસ શરૂ કરી હતી તેમજ લોકો પણ જો તેમની જોડે આ દંપતિ દ્વારા છેતરપિંડી કરી છે તો પોલીસને જાણ કરવા અપીલ ડીવા એસપી ડૉક્ટર કુશલ ઓઝાએ કરી હતી સુરવાડી વિસ્તારમાં રહેતા અ ભરતભાઈ ઠાકોરભાઈ પટેલ તથા સંગીતાબેન ભરતભાઈ પટેલ નાઓ દ્વારા એક પ્રકારનું ફાઇનાન્શિયલ કાવતરું કરી અને એક છેતરપિંડી લોકો સાથે કરવામાં આવી છે જેમાં હકીકત એવી છે કે આ બંને જણા મેળાપીપણામાં પીપળામાં સાહેદો અલગ અલગ ભોગ બનનારાઓ અને સાહેદો પાસે અલગ અલગ બેંકોમાંથી લોન અપાવશું જેમ કે બંધન બેંક યુનિટી બેંક ઉજ્જીવન બેંક સત્યમા બેંક તથા એક્સિસ બેંક જેવી બેન્કોમાંથી તમને લોન અપાવશું એ લોન અમે ભરશું થોડાક પૈસા તમને આપી દઈશું જ્યારે બાકીની લોન જે છે એના પૈસા અમે હપ્તે રૂપિયા ભરશું અને અમે ચૂકવી દેશું એના બદલામાં તમને કેટલાક પૈસા આપશું એ પ્રકારની લલચામણી લાલચ આપી લોભામણી લાલચો આપી અને એમના ડોક્યુમેન્ટો આધાર કાર્ડ પાન કાર્ડ જેવા જરૂરી દસ્તાવેજો મેળવી બેંકોમાંથી લોન મેળવી અને લગભગ સત્તર લાખ સડસઠ હજાર બસો જેટલા રૂપિયાની ઉચાપત અને એની એનો એની છેતરપિંડી કરી છે અને જ્યારે આના હપ્તા માટે બેન્કના અધિકારીઓ છે એ ભોગ બનનારા અને સાહેબો જે છે આ ગુનાના એમને પાસે ગયા ત્યારે એમને ખબર પડી કે બે થી ત્રણ જેટલા હપ્તા ચૂકવાયા છે બાકી કોઈ પ્રકારના હપ્તા છે એ આમાં ચૂકવવામાં આવ્યા નથી આરોપી અને એમના પત્ની દ્વારા અને હવે લોન ખૂબ વધી ગઈ છે જેથી એમને એમની પાસે ઉઘરાણી થતા એમને ખબર પડી હતી ત્યારે તેઓએ પોલીસમાં અરજી કરી હતી પોલીસ આ બાબતે પ્રાથમિક તપાસ કરી સઘન તપાસ કરી હતી અને ત્યારબાદ આજરોજ એનો ગુનો દાખલ કર્યો છે આ આખો જે જે હકીકત છે એમાં બે મહિના ચોવીસ થી શરૂ કરીને અત્યાર સુધીમાં લગભગ ચાલીસેક જેટલા લોકોનો આ બે જણાએ ભોગ લીધે છે તે પોતે ખૂબ જ લેવીસ લાઈફ પણ જીવતા હતા આ દરમિયાન અને આ બાબતે પોલીસની તપાસ ચાલુ છે કાવતરાની પણ કલમમાં એડ કરવામાં આવી છે અને તપાસમાં જે પણ આદન્ય ખુલશે એ બાબતે પોલીસ કાર્યવાહી કરશે પોલીસ દ્વારા ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ આરોપીઓ કે જેનું નામ છે ભરતભાઈ ઠાકોર ભરતભાઈ ઠાકોરભાઈ પટેલ તથા સંગીતાબેન ભરતભાઈ પટેલ રહે અંકલેશ્વર સુરવાડી દ્વારા અન્ય કોઈ પણ વ્યક્તિઓ સાથે પણ આ પ્રકારની ચીટિંગ છત્રપિંદીનો બનાવ બન્યો હોય તો પોલીસનેનો સંપર્ક કરે અને પોલીસને આ તપાસમાં બીજી કોઈ હકીકત કે હોય તો જણાવશે તો આ આ ગુનાને વધારે કડક રીતે પોલીસ એ અમલીકરણ કર્યું અને એની તપાસ કરશે